કૃષ્ણની લીલા આવી છે તો રુદિયામાં રાખવા જેવી છે. શ્રી કૃષ્ણની લીલા આવી છે તો રુદિયામાં રાખવા જેવી છે. વાલો મથુરાની જેલમાં જન્મ્યા છે, વાલો મધરાતે ગોકુળ આવ્યા છે. વાલો જશોદાની ગોદમાં ખેલે છે, વાલો પારણિયામાં ઝૂલે છે. ત્યાં તો શંકર જોગી આવે છે, વાલો મધુર મધુર સામે હસિયા છે. ત્યાં તો માસી પૂતના આવે છે, વાલો મારીને ઉદ્ધાર કરે છે. શ્રી કૃષ્ણની લીલા આવી છે તો રુદિયામાં રાખવા જેવી છે. વાલો ગાડાની જોડીમાં પોઢ્યા છે, વાલે ગાડું ઊંધું નાખ્યું છે. વાલે શકટાસુરને માર્યો છે, વાલે યમલા અર્જુનને ઉગાર્યો છે. વાલો ખાંડણીએ બંધાણા, વાલો જશોદાની ગોરી ફોડી છે, વાલો ખાંડણીએ બંધાણા છે. વાલો દામોદર લીલા કરી છે, વાલો ત્રિલોકનો નાથ બની આવ્યા છે. વાલે દામોદર લીલા કરી છે, વાલો ત્રિલોકના નાથ બની આવ્યા છે. વાલો ઘટોરામાં ઘટોરામાં ચાલે છે, વાલો પાપા પગલી પાડે છે. વાલો કાલું ઘેલું બોલે છે, એના વાળ વાકડિયા શોભે છે. વાલો પીળા રે પીતાંબર પહેર્યા છે, કેડે કંદોરો કેવો શોભે છે. વાલે કાનમાં કુંડળ ઝળકે છે, માથે મોર પીછનો તો મુગટ છે.
વાલો રૂમ ઝુમ રૂમ ઝુમ ચાલે છે, વાલો બલભદ્ર સાથે ખેલે છે. વાલે વ્રજની માટી ખાધી છે, વાલે વિશ્વના દર્શન કરાવ્યા છે. માને મુખમાં દર્શન દીધા છે, વાલે પુત્રનો ભાવ નિભાવ્યો છે. વાલે ગોવાયોની સેવા કરી છે, વાલે વાછરડુને ફેરવ્યા છે. વાલો ગોવાળિયાની સાથે ખેલે છે, વાલો ગોપીઓના ઘરમાં પધાર્યા છે. વાલો સીકેથી ગોરસ ઉતાર્યા છે, વાલે મા કલડાને ખવડાવ્યા છે. વાલો કુંજ ગલીમાં આવ્યા છે, વાલો ગોપિયાના ગોરસ લૂંટ્યા છે. વાલો કાલિંદીમાં કુઈદા છે, વાલે કાળી નાગને નાથ્યો છે. વાલે નાગણીઓને દર્શન દીધા છે, વાલે યમુનાના જળને પાવન કર્યા છે. વાલે ગોપીઓના વસ્ત્ર હરિયા છે, વાલો વસ્ત્ર લઈને કદમ ચડિયા છે. વાલે ગોવર્ધન પૂજા કરી છે, વાલે અનેક સામગ્રી ધરાવી છે. વાલી ચચલી આંગળીએ ગિરિવર તોયરો છે, વાલે ઇન્દ્રનો મદ ઉતાર્યો છે. વાલો વનમાં ગાયો ચરાવે છે, વાલો ગોવાળોની સંગમાં ખેલે છે. વાલો ગેનિકાસુરને માર્યો છે, વાલે ગોવાળની રક્ષા કરી છે. વાલે દાવા નળને પીધો છે, વાલે ગાયુના રક્ષણ કીધા છે.
વાલો બરસાના શેરમાં પધારે છે, વાલો શ્યામ સખીનું નામ ધરે છે. વાલો સાંજી રમવાને આવ્યા છે, વાલો ફૂલની સયામાં પોઢ્યા છે. વાલો મીઠી મીઠી મોરલી વગાડી છે, વાલે સૂતી ગોપીને જગાડી છે. વાલે મધુરી મોરલી વગાડી છે, વાલે વનમાં ગોપીઓ બોલાવી છે. વાલે વનમાં મહારાસ રચ્યો છે, વાલે ગોપીઓના મનોરથ પૂરા કર્યા છે. જે કોઈ કૃષ્ણની લીલા ગાઈ છે, એ તો રસિક વરને વરસે રે. શ્રી વલ્લભનું શરણું લીધું છે, એને વ્રજનું સુખ દીધું છે. શ્રી કૃષ્ણનું શરણું લીધું છે, એને વ્રજનું સુખ દીધું છે. શ્રી કૃષ્ણની લીલા આવી છે, એ તો રુદિયામાં રાખવા જેવી છે.